દાહોદ જિલ્લા પોલીસ વડાએ 3 અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં ફરજ બજાવતા પીઆઈની આંતરિક બદલી, જાણો કોણે ક્યાં મુકાયા. દાહોદ જિલ્લા પોલીસ વડા દ્વારા જિલ્લાના 3 અલગ અલગ પોલીસ સ્ટેશન પર ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટરોની જિલ્લામાં આંતરિક બદલીનો હુકમ ફરમાવતા પોલીસ તંત્રમાં ચર્ચાનો વિષય બન્યો હતો. દાહોદ જિલ્લા પોલીસ વડા ડોક્ટર રાજદીપસિંહ ઝાલા દ્વારા 3 બિન હથિયારી પોલીસ ઇન્સ્પેક્ટરોની જિલ્લામાં અલગ અલગ સ્થળોએ બદલી કરવામાં આવી છે, જેમાં લીમખેડા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા એસવી વસાવાની ચાકલિયા પોલીસ સ્ટેશન ખાતે બદલી કરવામાં આવી છે. તેવી જ રીતે ફતેપુરા પોલીસ મથકમાં કેસી વાઘેલાની લીમખેડા પોલીસ મથકમાં અને ચાકલિયા પોલીસ મથકના જેમ ખાંટની ફતેપુરા પોલીસ મથકમાં બદલી કરવામાં આવી છે. આ બદલીનો મુખ્ય ઉદ્દેશ હેતુ જાહેર હિતમાં કરવામાં આવી હોય તેમ જાણવા મળી રહ્યું છે. આશરે 3 મહિના અગાઉ જ લીમખેડા અને ચાકલિયાના પોલીસ ઇન્સ્પેક્ટરોની બદલીઓ કરવામાં આવી હતી, જ્યારે ફતેપુરા પોલીસ મથકના પીઆઈને પણ 2 માસ જેટલો સમય થયો હતો, ત્યારે ફરી એકવાર દાહોદ જિલ્લા પોલીસ વડાએ 3 પોલીસ ઇન્સ્પેક્ટરોની આંતરિક બદલી કરતા પોલીસ તંત્રમાં ચર્ચાનો વિષય બન્યો હતો. TV18 news, Dahod.